નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં વાહન ચોરો બન્યા છે બેફામ. ફરી બાઇક ચોર બાઇક લઈને થયો રફુ ચક્કર. ભર બપોરે દેવદર્શન શોપિંગ સેન્ટર આગળથી બાઇકની થઈ ઉઠાંતરી. બાઇક ચોરતી વખતેના સીસીટીવી આવ્યા સામે. સમગ્ર મામલે ધાનેરા પોલીસને જાણ કરતા સીસીટીવીના આધારે તપાસ શરૂ. મોટાભાગના બાઇક ચોરી કરી તસ્કરો રાજસ્થાન તરફ ભાગતા હોવાનું અનુમાન. ધાનેરામાં બંધ મકાનમાં હાથફેરો કરતા તસ્કરોએ બંધ મકાનમાં તલવાર સાથે ઘૂસેલા ચોરોએ દાગીના અને રોકડની ચોરી. મધુસૂદન હોમ્સમાં ભાવેશ ત્રિવેદીના મકાનમાં કરી ચોરી. સોનાની બે બુટ્ટી, વીંટી, ચાંદીના કડા અને રોકડ રકમની થઈ ચોરી. બંધ મકાનનો દરવાજો ખુલ્લો દેખાતા સોસાયટીના રહીશો પહોંચ્યા તો તસ્કરો ભાગ્યા. સમગ્ર ચોરી મામલે ધાનેરા પોલીસને કરાઈ જાણ. ધાનેરામાં બાઇક ચોર અને તસ્કરો પોલીસને ખુલ્લી ચેલેન્જ ફેંકતા હોવાની સ્થિતિ. ભાભરમાં દબાણ હટાવવાની કાર્યવાહી કર્યા બાદ ફરી એકવાર દબાણ હટાવવામાં આવ્યું હતું. ભાભર મામલતદાર, નગરપાલિકાના સ્ટાફે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. શોપિંગ સેન્ટરોમાં જે દબાણમાં સીડીઓ આવતી હતી તે તોડી નાખતા ઉપર રહેલ લોકો ફસાયા હતા.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
દાંતા કેશરપુરાના ગામના માજી સૈનિકની હત્યા કરાઈ હોવાના આક્ષેપો સાથે પીડિત. 2 મહિના અગાઉ દાંતાના કેસરપુરા ગામમાં માજી આર્મી યુવકની કુવામાંથી મળી હતી લાશ. પરિવારે પોલીસ ફરિયાદ કરવા છતાં પણ ન્યાયિક તપાસ ના કરવા હડાદ પોલીસ પર લગાવ્યા ગંભીર આક્ષેપ. પરિવારે સમાજના આગેવાનો સાથે રાખી એસપીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. 3 દિવસમાં ન્યાયિક તપાસ નહીં થાય તો એક્સ આર્મી સંગઠને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. તારીખ 3 ઓક્ટોબરથી આદ્યશક્તિમાં જગદંબાની શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. શક્તિ ભક્તિના સૌથી મોટા મહોત્સવમાં જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા ગુજરાતના નવશક્તિ મંદિરોમાં અષ્ટગંધાષ્ટકમ અંતર અર્પણ કરવાનું આયોજન કરાયું છે. જે અંતર્ગત પ્રથમ નવરાત્રી નિમિત્તે અંબાજી મંદિરના ભટજી મહારાજ દ્વારા ગંધાષ્ટકમનું પૂજન કરી અંબાજી ઉપરાંત અન્ય મંદિરોમાં અષ્ટગંધાષ્ટકમ અર્પણ કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દિન પ્રતિદિન ભક્તોની સંખ્યામાં અભૂતપૂર્વ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અંબાજી ભોજનાલયમાં કાર્યરત અંબિકા અન્ન ક્ષેત્ર ખાતે માં અંબાજીના પ્રસાદી રૂપી નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે, જેમાં માઈ ભક્તો ભોજન આરોગી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી ખાતે આવેલ અંબિકા ભોજનાલયમાં દિન પ્રતિદિન નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાને ભારે આવકાર મળી રહ્યો છે. પૂજ્ય મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિવસે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત નગરપાલિકા ટાઉન હોલ પાલનપુર ખાતે રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં મિની અંબાજી તરીકે પ્રસિદ્ધ પામી રહેલા સણાદર ધામ મધ્યે ભાદરવી પૂનમના દિવસે હજારો માનવ મેદની પગપાળા આવી માના દરબારમાં માથું ટેકવેલ. ત્યારબાદ નવલા નોરતાની ભવ્ય ઉજવણી કરવા સણાદર આશ્રમ દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે. દિયોદર શિહોરી ચાર રસ્તાથી લઈ ખીમાણા ચોકડી સુધી આવેલા રોડમાં વચ્ચે થાંભલાઓ છે, પરંતુ લાઇટના અભાવે અંધકાર છવાયેલો રહેવા પામતા દિયોદર ગ્રામ પંચાયત દ્વારા થરા નગરપાલિકાનું સ્કાય લિફ્ટ મશીન લાવી ગ્રામ પંચાયતના કર્મચારી વીડી પંચાલ, મહેશ ઠાકોરની આગેવાની હેઠળ એલઈડી લાઇટો ચાલુ કરવામાં આવી રહી છે. થરાથી મંગાવેલા મશીનના સથવારે દિયોદર હાઈવે વિસ્તારને અજવાળાનો પ્રયાસ દિયોદર ગ્રામ પંચાયત દ્વારા થઈ રહ્યો છે. સાબરકાંઠાના ઈડર તાલુકાના અચરાલ ગામમાં એક યુવતીનું 15 દિવસનું બાળક અચાનક જમીન પર પડી જતા તેના નાકમાંથી લોહી વહેવા લાગ્યું હતું. બાળકને ઈજા થતા યુવતી ગભરાઈ ગઈ હતી. પરિવારના સભ્યો કંઈ કહેશે તે ડરથી યુવતીએ બાળકને પહેલા કાગળમાં લપેટ્યો અને પથ્થરથી બાંધી નજીકના કૂવામાં ફેંકી દીધો હતો. જ્યારે યુવતીનો પરિવાર મજૂરી કામ કરી ઘરે પરત ફર્યો ત્યારે બાળક જોવા ના મળતા યુવતીને પૂછતા યુવતીએ જણાવ્યું કે તેના 15 દિવસના બાળકને અજાણ્યા લોકો ઉઠાવીને લઈ ગયા છે. સમગ્ર પરિવાર ચિંતાગ્રસ્ત બની નજીકના જાદર પોલીસ સ્ટેશનમાં બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે એસઓજી, એલસીબી સહિતના ટીમોએ બાળકોને શોધવા કામે લાગી. આખરે બાળકના અપહરણની તપાસ યુવતી તરફ પહોંચતા પોલીસે સમગ્ર પરિવારને તપાસ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો. દરમિયાન યુવતીએ સમગ્ર હકીકત કબૂલી પોલીસને જણાવી હતી અને પોતાનો ગુનો કબૂલ કર્યો હતો.